અને તમામ વેપારી સંગઠનો અમે લોકો આજે બંધમાં જોડાયા છે. સ્વૈચ્છિક બંધ રાખ્યો છે બધાએ. અને પેટલાદમાં ચાવડી બજાર, ગંજ બજારથી શરૂ કરી ચાવડી બજાર થઈ રણછોડજી ચોક થઈ અને સેવા સદનમાં આજ અમે અમારું આવેદન આપ્યું છે. અને તમામ જનતા એક લોહી એક ભૂમિના તમામ સંતાનો એક સાથે આવી જડબે સલાક પેટલાદ બંધ આપી અને સહકાર આપ્યો છે અને અમારો આક્રોશ વ્યક્ત કર્યો છે. અને સરકારને પૂરો સાથ સહકાર અને સરકાર જે કોઈ નિર્ણય લે અમે સૌ એમની સાથે જોડે છીએ.
અને આજરોજ Petlad Chamber of Commerce and Industries અને પેટલાદના વેપારી મહામંડળો તથા પેટલાદની અન્ય બિન સરકારી સંસ્થાઓ અને સહકારી સંસ્થાઓ દ્વારા આજે પેટલાદ બંધનું જે એલાન આપવામાં આવ્યું હતું તે જડબે સલાહક રીતે બંધ પેટલાદ રહ્યું છે. અને તમામ વ્યક્તિઓ જે પણ છે, વેપારીઓ છે, બધાએ પહેલગામ હુમલાની અંદર મૃત દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અને તેમના કુટુંબીજનોને આશ્વાસન મળે તે પ્રકારે આ બંધનું પાલન કરેલું છે.